ઘણીયો ગોડો તો છે, ઘણીયો ગોડો.
ઓહો.
કાકા, ક્યાં હેડ્યા?
હા, તું તો હેડે કેમ કેજી પેલા તો
અમે તો આટલા જ
હું તમને મેલીને તમારી પેલા અંબાજી છેડો ને તમે ચો હેડ્યા?
અમે અંબાજી જરા તું અમાર ભેગો નહીં હેડે ઘેરથી.
એવું એમ?
આ તો બાટલા જો તું હેડ્યા
બાટલા નહીં, આ તો
તો.
તું જેમ બેઠો પણ તો.
ચેન લીધી છે, ચેન, ગોલ્ડન ચેન.
હા,
અને જો આ પટ્ટો નવે વિદેશી એલિફન્ટ લાવ્યો.
ગોલ્ડન છે. વાહ, હા વાહ વાહ.
ઓહો,
હડો અંબાજી હેડો આપણો.
એટલે પણ કાકા વણચો લઈ જા હાર્યો.
આ પણ આબરૂ કઢાવા આવ્યો છે હારે.
કાકા,
આ બાટલા
હા,
ઓમ ઓમ પહોંચીશ, ઓમ અંબાજી, હું આમ હમણાં જોવો ને તમે.
જેટલા વગાડ્યા છે.
હોવે હોવે, બરાબર 200 કિલો વળી હેડી ના.
અને પેલા આપડે પેલા મારા હારોની કરવાના હતા, હીરા અંબાજી આવવાનું કહેતા હતા, શું કર્યું?
અલે તાર હારો નહીં, નહીં આબાના શીલા મીઠી મારા છે.
લઈ લો હડો અહીંયા.
યાર નહીં આપું તું.
કાકા, હું અંબાજી ઓમ પહોંચીશ.
હા હા હા, તું એમ પહોંચે એમ.
એ કાકા, તું આ ગાડીનું ઘરે તાર પાછો.
અલે હવે 200 કિલોમીટર લાઈન ચો પાછો કાઢે.
એટલે મેલ્યા માગે મોનો લે આપણે નિયમ બાજી બોકવા છે હાર્યો.
હા, પણ પાછો 200 કિલોમીટર ચો મેલો આજે મારા બાય રાતમાં જાધન ના લાવે.
કાકા,
હું કામ કરો, આગળ કેમ્પ આવી એમ બેહારો કરો ઈએ.
હા,
કાકા, આ કોણ છે? આ ભાઈ કોણ છે એટલે બોલ બોલ કરે છે?
આ તારો મોટો ભાઈ છે.
કોનું મગજ તો આવું ને આવું રહ્યું.
આવો તમાર ભાઈ.
તો ચેવો હતો? કોઈ સલમાન ખાન જેવો નતો.
હું કાકા જો ચો લાગુ હું અને આ જોજો,
હા, હું કામ કે તું ના ઘરે જતો રહેજે, અમે આવો જઈ.
પણ મારે હોય નહીં, ઘેર જઈને શું કરું?
અલ્યા પણ વહુ તો અમારે ડોશી મારી ગઈ છે, નહીં જીવતી કોઈ.
શું કરશે હવે?
કાકા બેહો બેહો, કાહે બેહો. આ કેમ કે બેસી પણ આ ખુરશી શું તારા માટે
લ્યો હાડો લ્યા.
પણ એ પેલા મારે હારો ની ચડ્યા
એ હાડો, આપડે મોડ જવા કાકા, હાડો ચાર પોકશે.
હવે હેડ તું.
કાકા,
હા, અલ્યા પણ અમારે અંબાજી જવાનું છે.
બા લે હળો હળો, કેમ છે?
કાકા, આ પકડી આપણે
લે હળો હળો, ઘડી વાર હળો.
એ તને મારવા પકડી છે.
લે મોડ
આ ભૈયા પણ કેમ બાટલા પહેર્યા છે?
એ અમારે સલમાન ખાન છે.
ગોલ્ડન ની ચેન, ગોલ્ડન ની ચેન હોય.
સલમાન ખાન છે.
કાકા, આ કોણ છે આરી?
તો મને ખબર નહીં, હું નહીં ઓળખતો. અંબાજી જવાનું હેડ.
યા.
આ પેલા કોસોબાની હેડે છે ને.
અરે આ પોસો પાણી તો ખબર નહીં, પણ મારા પગે શીખે શું શું તો કોઈ ખબર પડતી નહીં મને.
ચમ શું શું છે?
શી ખબર, ઝલાઈ ગયો છે પગ, હોય અકડાઈ ગયો છે.
તો હવે તારે કેટલી ઘણા હેડશો તમે તાર?
તો હવે કેટલું છેટું છે અંબાજી?
અંબાજી હોવાથી અત્યારે 120 કિલોમીટર પડ્યું છે.
અલ્યા મને ઘરેથી કે 100 કિલોમીટર છે ને, તો 120 કિલોમીટર કે તો 20 કિલોમીટર વધી ગયો.
તો 120 કિલોમીટર છે હવે તો.
તો હું તો પાછો તો મારાથી નહીં હેડાય.
પાછો ચો જાય હવે? હેડ હેડ.
તો કેમ્પે ચોક વાટવું નહીં.
કેમ તો આવે તને વાંચે કે જેમ બે જેમ બે.
અલ્યા ઓહટવા ગયા કે નહીં ઓહટવા?
અલગ તો વાટે હે ને. હેડો હેડો,
અલ્યા આ તો ઓહટવા નહીં ગયા તો મારા વિહોમો ખાવો છે.
વિલંબ ખાવો છે તારે.
એમ બે.
જેમ બે પેલા કેટલા છે પેલા?
અલ્યા આ તો મોરે મોરે છે આ તો.
ઓહો, પેલો ગોડો શું કરી દોડો જો કઈ
એટલે અંબાજી હેડો છે કે કોઈ સર્કસમાં જવાનું છે ઓને?
બાટલા કેટલા વાટા બાટલા?
એટલે એનો બાય કોઈ કહેતો નહીં ઓને.
અરે હગા હડો હડો ચા મેં.
એટલે અંબાજી લઈને હેડો છે કે સર્કસમાં લઈને હેડ્યો છે તું?
કાકા, માર માહો આયા.
હા, અરે તાર માહો નહીં લે.
એટલે આ માહો નથી તારે ભાઈ શું?
એવું એમ?
ઓએ
અને માર મોમો
અરે મોમો તો થયો તારે તારે હાગુ કરો મોરવાઈ નતો છો.
એટલે
અને મામા, તમારો છોકરો
છોકરો તો પેલી મકા હતો રે બાળો.
આવડો થઈ ગયો,
હવે
તમે કેમ આટલા મોડા મોડા આયા છો?
માર જેવડો થવા આવ્યો હે.
પણ તમે મોરે થઈ ગયા ને અમે ચેડે થઈ ગયા.
લે પોણી.
એટલે પણ તો ઉતાવળું હેડું પડે ને તમારે.
ઈ નહીં પીતો, ઈ તો બગાડ છે પોણે.
અને અમે ઘણા ઉતારા હેડે, પણ અમારે પેલો રોગડો છોકરો છે.
ચિયો
આ પેલો ડોહો જઈ ભર્યો.
એ હગા, એ હગા,
યાર તો બીજો ના ભાગો પરો.
અરે કે મારે પગે ફોડા ભરણા છે કે કેટલું છેટું છે? મેં તો 120 કિલોમીટર છે.
તો શું કહે કે હેડ્યો તો તાન કે
એ તો પાછો વળતો તો મેં હરપાનો લાવ્યો છે બુધેરી.
ગાડો ની પાસો અમે.
અરે
એટલે ઓને કેકીલા પોણી મને પીવા દે આર્યો.
એટલે કળ કરતી
અલે આ ભાઈ જે વાવા છે
એટલે આ ગોડો છે કે ચોથી લઈને આવી છે આવા ને આવો
કાકા હેલ્મેટ પહેરાવતો હતો.
એટલે હેલ્મેટ તારા નથી
મગજ વાળો.
તમારે શું થાય?
પહેરાવ કોઈ.
અરે તમારે
એટલે આ પેલા પોસો બાનો છોકરો છે ઈ રહ્યો.
આ ડોબા બેઠા છે ને, એવું છે એમ?
ઓવે.
ચમ
લાવો પાણી પીઓ, પાણી પીઓ.
પટ્ટો
અલ્યા એ ભયા તમે
એટલે એ
અરે બેસ કિલા, બેસ કી શીલા આબરૂ કાઢે છે.
બેહો.
ક્યારે આબરૂ કાઢતો પડે છે?
મારા કેમ્પમાં ગોડા ગોડા જ આવી.
અરે જો કાલ હેડો અંબાજી, એ શું આબરૂ કાઢે છે અમારી?
કાકા, તમે થોડો બહુ ગાડો
અમાર તો ઘોતડો છે. ઓએ તને બોલી બોલી તો અમારો ઘોતડો ઉકાઈ જાય છે આખો દાડો.
ઓવે પેલા
કોણ ઓમ અંબાજી પોકવાનું ઓમ.
એ કાકા, એ કાકા, ઘડીક શાંતિ રાખો, ઘડીક બેહો.
અરે તું તો શું એમ અંબાજી હેડે? એક તો 200 કિલોમીટર હેડાડી હેડાડી મારી નાખ્યા છે.
પાણી ના તો ઘરે મેરો કરો હવે.
અલા એ આ તો સમજાવો છે, ઉતારો લે ઓને ઉતારો. અલા ઉતારો કે લે 2 મિનિટ.
અલ્યા ઓને, અલ્યા તું બેસકી હેઠો લે, બેસકી હેઠો, તું હેરાન કરવા આવ્યો છે અમને.
અલા આ તો લે, આ શું પહેરાય મને?
કાકા, મારે ચેક પહેરાય.
અરે નહીં પહેરવી.
આ તો તારે લે, તું તાર પહેરી ફર, તારે દોરો હોનાનો છે.
અલ્યા પણ હગા તમે હા ડબલે ચીડે પડ્યા છો.
કોણ ચા ઘડીક રહીને છે પકડજે. એમ પેલા વાત કરી લેવાય.
કોઈ લડી રહ્યા છે પૈસા આલે મોડા.
ઓય આ તો બહુ એ માથા ભારે યાત્રાળુ છે આ તો. નહીં હવે પેલો ગોડો રે ને ભપકે.
એ ભૂરા, આ તો ગોડો છે, મને પહેરાવ બાટલા.
એટલે મને તો હારો લોહી પી જાય, હું તો ઘરે જઉં છું હવે.
એ ભૂરાભાઈ,
ઘેર તો જાહો.
તો મારાથી હવે નહીં હેડાતું અંબાજી.
હવે આટલા આયા છો તો બાકી મેચો.
એટલે મોનતા હોય ને મોની હેડાડા મને મારી નાખે છે હાર્યો.
અલ્યા હગા, અલ્યા હગા, હવે આટલે 200 કિલોમીટર આયેલા ઘેર ના જવરાય, આબરૂ જાય આબરૂ.
પણ હજુ તો 120 કિલોમીટર છે અંબાજી, હોય નહીં.
હવે 120 કિલોમીટર જ છે.
હે કાકા, કાકા, અમાર માહો શું કે?
પેલા 200 કિલો. અલ્યા તારો માહો ની તારા હારો કરવાનો તો હીરો છે હવે.
ઓવે.
એવું એમ?
ઓવે.
અને અંબાજી કેટલું છેટું છે હજુ તો?
હવે 120 કિલોમીટર પેલા 200.
તો ઓમ ઓમ જવાનું ઓમ.
એટલે આ તો મને કે છે પેલો બોખર દેખાય, હજુ તો ચોય દેખાતો નહીં, હું તો ઘરે જઉં પાછો.
હગા ના જવરાય, પેલા 200 કિલોમીટર થી હેડેલા એટલે ના જવરા પાછું.
પણ આ તો કેમ્પે ઓહાટ ઓહાટ કરે, મારે કેટલું ખાવું એના વાજે.
એટલે મહેમાન તમે બેહો યાર, ઘડીક બેહો, નિયમો કહો યાર, તમે જો લાવો.
શું જવું છે તમારે?
અલા એક તો હાર્યો બેહવા નહીં તો હું કંટાળ્યો છું પેલા ડોહાથી.
તમે બેહો ને ઘણી હેડતા તમે
તું હેરાન નથી કરતી, પેલો જતો રહે મેલે મારો
એટલે બેહો બેહો, તમે બેહો.
ઓમ ઓમ અંબાજી બહુ લેવા જવાનું મારે.
ભાવ. એટલે પણ તારા વહુ નહીં આવે તો હારું તો આવી જ કરશે તો.
ઓમ અંબાજી હેડવાનું ઓમ.
એટલે ઈ પટ્ટો તું ન્યાસો મિલ. એટલે બધું છોડ, નહીં હારું લાગતું.
તો ગોલ્ડન.
એ ભયા, તમે હોય ને ઘડીક શાંતિથી બેહો ને યાર સાઈડમાં.
એ ઘણા બે ઘડી.
હવે અમાર હવે બેસે નહીં, કારણ કે અમારો ગોડો લોહી પી જાય.
પણ તમે જોવો આ પબ્લિક કેટલી બેઠી છે ભાડો.
અરે અવાજ સાચી છે, અંબાજી હેઠો વાળો તો આવી, પણ અમારો ગોડો હારે થયો તો હીરો ઘેર નહીં પકવાઈ જતો.
પણ હેડવાનું હોય પણ ઘડીક તો વિહોમાં ખાવા પડે યાર.
અરે વિહોમાં કેટલા કેમ્પે ખાય તો આટલો અડધો કિલોમીટર નહીં હેડતો ને બે હેઠો છે.
તાણે એ પછી પગ ભરાઈ જાય, પછી તમે નહીં હેડી ગયો એટલે કોઈ ઘડીક બેહો, ઘડીક વિહોમાં ખાતા ખાતા જો યાર.
એ તો પેલાનો જી ગાધેલ છે, અમારો પગ ના ભરોય.
પણ આ આજકાલના છોકરાને તો નહીં યાર હોય ને એમાં.
સાચી વાત છે ભાઈ,
બેહો
બેહો તમે, બેહો પડી
બોલો.
તમે યાર પાસે ઘડીક બેહો.
બેહો યાર. અરે શું બે આ ગોડો લોહી પી જાય છે.
અચ્છા તાર હેડવાન
ચા નાસ્તો ને ગોઠિયામાં ફૂલ સગવડ છે.
અલા અલા જેઠ હવે હેડવું છે કે નહીં હેડવું?
મહા મારા જેઠ છે, તમારા જેઠ નહીં.
તારો જેઠ છે તો લે હેડો, હવે
હવે
એ
હેડવું છે કે નહીં હેડવું?
અલા જેઠ ચમ કે છે?
તો
તારે છોકરાનું હગું કરાવવાનો નતો આવ્યો?
એટલે આ છોકરો તો પેલાનો છે, તું એ ભપક્યો છે કે શું? 120 કિલોમીટર.
અલા ઓય વાજે મુએ ભૂલી જાવ, આ ગોડો મગજ ભૂલવાડે છે બધાનું.
તો હેડો હવે, પગ છૂટો છે, રમવું નહીં કડે.
અરે બેહો લે, ચા પીને પાછી રમો.
લો હેડો હવે.
ચા તો હવે નહીં પીવા, રમવું
ચા પીવા, ચા પીવા ભાઈ.
એટલે નશો સડાઈ પીવો તમે રમો પછી કયો.
બેહો ઘડી હેડો તાર.
થોડો કાપજો ભૈયા, મને તો ચા નહીં ભાવતો હોય. એટલે મારો બેટો કેમ્પ નો ચા તો સારો છે હો.
તો પછી કેમ્પનું નામ શું છે? સધી સેવા કેમ્પ નામ છે. ઓવે ઓવે.
એવું એમ? અલ્યા મને ચા નહીં પીવા, તમારો છોકરો લઈ જાઓ પોસાબા.
અલ્યા તારે બાની તારે હગો છું, તું બેસકી શુલ્યા લોહી પીવા આયા છે મારું.
ભયામાં કાકા હારન ખોળામાં બેસીને ચા પીતો હતો.
અલ્યા ભયો ની તારો બાસુ બેસકી સોનો મોનો આબરૂ ઘટાઈ છે તો આટલા જણા વસે મારી.
એટલે બસ ચાલ્યો બેહો.
શું છે ભાઈ?
એ ભૂરા ભાઈ, હેડો નકા છોકરા થાચી રહી પાસે હોય હુઈ જાય તો.
હા,
મહા રમવું નહીં તમાર?
અલા માહો ચમ કે સારો?
એટલે આ તો ભપચેલો છે ને આ બાપ ગોળ, હેડો હવે.
લો હેડો.
હડો.
કે રમવું છે ઘડે
કાકા રમવા બેહારો મહાન.
અલ્યા તારે માહો નહીં.
ઘડીક ડીજે વગાડી રમી લ્યો.
તો વગાડો કે ડીજે તાર.
હારો છે.
અલા ડીજે ચાલુ કરજો કે.
ઓયને તો
આરે બોખા કરે આરે હવે શું જાઉં, મારે દુઃખ લઈ.
અલા તાને શના બોઘાસી, હવે મારે રમવું છે ઓય કણ.
હેડળ હેડળ થકવાડ ના જાતી.
તો હું તને કહેતો હતો કે અંબાજી હોય નહીં પડ્યું, તમે ભીડી જઈ જઈને હને થઈ ગયા છો.
જો બા, હવે તમે ચા નાસ્તો કરી લે બધી. તો હવે ઘડીક મસ્ત ડીજે વગાડો, તમે રમો હો.
પણ આ ગોડા મને નહીં રમવા દે.
એ ભયા, છોકરાને ચાલે ને હેડ્યા.
આ ગોડા અંબાજી લઈ જાઓ છે.
રમો બધા રમો.
અલા રમજી રામ હોય ના વાજે રામ.
યાર આ તો વગાડે છે.
અલા તું તારો
અલ્યા આ તો હેડતો નહીં, એક પગ મોહન આમ તો ચેવો રમે છે આ તો ઘંટો.
આ ડોહો શિખર શું બકેરો છે ડોહા? આ ડોહાન તો આને તો ધોરાવ્યો છે બરાબર નો.
હવે ઘડીક હવે લઈને તો સારું છે. હવે તો કંટાળી ગયો તમારથી હું.
એને તો ધોળો.
અલ્યા આ તો મને રમવા નહીં દેતો લ્યા.
અરે આ તો પણ ચમ આમ કરે છે શિખર. હરખો રમતી.
એ લ્યો હડો, આ તો હડો ગોડો ખાધી કે હડો હવે.
અરે ઓને વાગે રમવા રહ્યો તો હેડો હેડો હેડો, ઓને વાગે રમવા રહ્યો તો બગડો થશે બધુંય.
જો હડો. મોડું થશે મોડું. હોય.
અને રમો કે ઘડીક.
અલ્યા પણ આને તો મેલ.
અલ્યા ઓને
તારો પટ્ટો ખોવાઈ જાય છે.
અલ્યા તારો પટ્ટો ઉઘીડી હેડું છે.
જય અંબે.
અંબાજી ઢુકડો.
અંબાજી ઢુકડું.
અલ્યા
બોલ બોલ અંબે, બોલ મારી અંબે, બોલ
જય જય અંબે, જય જય અંબે.
અલ્યા તારું બંધ કર.
મારી અંબે.
જય જય અંબે.
આ મને લાગે બોઘા પાડી પ્રમાણે હેડી નહીં કે હારા.
મહા હું ઓમ હેડી.
રોડ ઉપર
અલ્યા ઓમ નથી, હજુ તો ચોય પડ્યું
અંબાજી ઢુકડું.
રોડ ઉપર કુકડો,
છે.
અંબાજી ઢુકડો.
અંબાજી ઢુકડું.
રોડ ઉપર ભેડ,
જય જય અંબે.
રોડ ઉપર ભેડ,
બોલ મારી અંબે,
જય જય અંબે.
રોડ ઉપર ભેડ, અંબાજી હેડ, રોડ ઉપર.
અંબાજી હેડો.
હવે આખી જિંદગી ખેતરના ભેડો ખાધો, રોડ બાજે ચોથી ભેડો હશે.
અંબાજી હેડો.
મારા ઓછા જેમ તે બોલ બોલ કરી છે. હવે આ પેડો તો બજારમાં મળે. હવે ખાવા હોય એટલા ખવડાવ. હેડો તમે જલ્દી.
લાયો છે પેડો, પેડો લાયો છે.
હવે લાયો છે.
મહેમાન, એ મહેમાન,
આલજો તો.
હા.
તમારો છોકરો તો પડ્યો ઊંધો.
અલ્યા પાડા ગોળ પડ્યો છે ઊંધો ઊંધો ચા પીતો
અલ્યા
અલ્યા એ
હતો.
અલ્યા પણ વાય તો મારા વચ્ચે આબરૂ કઢાઈ અમારી.
કાકા હેડી નહીં કેતો હું.
તને ના તો તને
અલ્યા તો શું ઓહેડવા ઓહેડ તો રોઈને.
ના પાડ, ના પાડી.
અલ્યા હવે કેમ હું હેડી નહીં કેતો રહ્યો? ઓમ ઓમ પેલા કેમ્પે તો કરતો હતો.
અલ્યા આ તો ચપ ચપ કરતો હતો કે હાલ ઊંધો પડ્યો ભાઈ.
કાકા એમ નહીં થાતું.
હવે હેડ, હું તને ઉઘીને હેડું હેડ.
ઓય આ તો કોઈ ના હેડી કે હું તો જઉં ઘરે, મારે નથી અંબાજી આબો.
અરે ચો પાછો જા, હેડ હેડ ઓમ હેડ. અલ્યા શું તું એ ભલા આદમી આટલા હેડ.
અલ્યા મારે તો કેમ્પે રમવા જાવું છે, મારો તો પગ
અલ્યા કેમ્પે ચો જાય, હેડ કે ઓમ પાછો.
હડો કેમ્પે આપણે વહેલા તા હડો.
અલ્યા મારો તો પગ પેલા કેમ્પે મોયો છે, મારે તો ઈએ જાવું છે રમવા.
અલ્યા મહેમાન તમે જો, અમે આવો છો વન લઈ પાછો.
હા તમે જો.
એ હો તમે જો, અમે આવો.
અલ્યા મારે તો રમવું છે હવે. નહીં રમવા તો રમવા પેલા કેમ્પમાં તો રમવા દે.
પણ એમ કેટલો શોખ છે કેમ્પ પર રમવાનો.
હું તો કંડો છો છે રમી રમીને હવે મને તો રમવા જોઈએ.
જે તારે એમ તો ન શોખ આવે છે રમવાનું હોય.
પેલા ગોડા વાગે નહીં જવું આપણે, હવે સુઈ જવું છે કેમ્પે આજ તો.
એમ કરવું છે તો આપણે પૂછી લે ગાટલે બીજા શીખ નહીં.
ઓવે હડો આપણે એ ભાઈ પૂછી લે, પેલા ઘર કેમ વાળા ભાઈ પૂછો હડો.
પૂછો હેડો હેડો.
એટલે ચમ હેડે તો પાછા આયા?
અરે ભઈલો હોય કેમ કે ગાટલે બીજા શીખ નહીં.
અરે પેલા ઘરધણી,
હે
અરે કેમ વાળા ગાડલા પૂછતો તું હોય ને
ગાટલા શીખ નહીં.
ગાટલા
તો આપણે ઓર હુઈ જા પેલા પેલા સો જાતા પેલો ગોડો હેરાન કરે છે તો હવે હુઈ જા પેલા ઘડીક.
તો આપણે ગોડા વાગે નહીં જાવું. ઓવે તું હુઈ જા.
ઓય સી ગાટલે બધું છે. પેલા હંગા જાઓ તો મરી જા.
પણ તું નતો માનતો ઘરેથી, હું કહેતો કે એના ભેગું ના હેડવરાય આપણે.
પણ આ લોહી પી જતો મારે એને હંગા ચડ્યું છે.
તું નહીં એને ઓળખતો, આપણા ઘરના છીએ ને.
પણ હીરા કે અમાર જવાન છે.
ઈ આયા પણ પાછા આયા તો.
આ પાછો આવે પેલો ગોડો જો
અરે
હેડકી હેડકી એટલે લોહી પીવા આવ્યો છે અમારો.
મારી ચેન તો મેલી તમે ચેન.
અલ્યા તું હેડ, અલ્યા તું અંબાજી હેડ.
નથી પાડી મેં.
અલ્યા મહેમાન,
અલ્યા મુગટ છે પેલા છોકરાનું લઈ જા.
મારું હેલ્મેટ છે.
અલ્યા મુગટ નહીં, આ તો ઉભા રોડે ઠેલ્યો વેણતો આવ્યો છે. આ તમે ચમ પાછા વળીને આવતા રે? હડો
અમાર તો નહીં આબુ તમારા વાજે તો.
જોઈ નહીં આવું.
અમાર તો ઊંઘવું છે કેમ બે સાચા છે ખટારા, મને રાતના ઓછા દેખો છે.
તમારો છોકરો લોહી પી જાય છે, ઘડીક ઊંધો પડે છે, ઘડીક બે હેઠો બાટલા ગાડવા માટે શું કરવાનું કહો મારે?
ચમ ભૂરાભાઈ પાછા આયા તમે?
અમારે હવે નહીં હેડું, અમે તો હવે વહેલા ઘરે જતા રહે દાડા ઉજીએ બસમાં.
ચમ શું કરવા?
અમે નહીં હેડી ગયા તમારા વાજે.
તો અમે શું કર્યું?
અલા અલા મામા ઓમ દા ઓમ.
અલ્યા તારે મોમો નથી, તારે વેવાઈ છું.
અલ્યા તમે એને વેવાય નહીં, હારો થવાના છો. વેવાય હું છું.
એટલે તારા છોકરા તો અમારું મગજ સટકાવ્યું બે ભયાનું અમારું.
અલ્યા પણ એને તો ચો મગજ છે, તમારી મગજ તો છે તો અમાર તો ઘણું છે આટલું બધું.
તો તમારા મગજ છે તો તારા છોકરાને લઈને હેડ કે અમારો સંગ શું કામ કરે છે?
હવે
પણ અમે શું કામ હેરાન કરવા આવો છો પાછા?
પણ અમે કીધું હગો હાર્યો હતો. તાર મહા કોઈ નહીં કહેતા, તું અમેડી.
અને આ જોજો
ના તારા છોકરાને લઈને જઈએ.
હું તને શું કહું, અત્યારે માણસ તો બરાબર હેરાન કરી અંબાજી પોકા ના ગયો તો બરાબર ના?
હા હા એને હું લઈને આવું, તમે હેડતા છો.
અલ્યા પણ નહીં હેરાન કરવા, આપણે અંબાજી જવું પડશે.
એટલે તમે બંધ થો કે મેં વધારે બોલી છી.
અલ્યા પણ તો હગા કેવરા, હગા ભગવાન નું રૂપ કેવરાય, એ ના હેરાન કરો.
એટલે હાગા તો બરાબર હેરાન કરે તો જ મજા આવે.
આપણે એ મામા ભગવાન ભેગા થવા જશો તો ભગવાનને લઈને જતો.
અલ્યા પણ ભગવાન છે, ભગવાન કેવરાય પણ ભગવાન હાજર ના હોય વળતર.
હે મામા હાલો.
એટલે તારે મોમો નથી મો.
અલ્યા પણ છોકરા તું મને સમજાય કે સમજાય?
અલ્યા શું સમજાવ, હું તો સમજાવ સમજાવ થાચ્યો, મોનતો જ નહીં.
અલ્યા હું તો હેડી હેડી નહીં થાચો, હું તો ઓનાથી થાચો છું. આ કેમ્પમાં ભેગો ચોથી છો મને આર્યો.
આ અધૂરા પૂરા પટ્ટો ભમા ભમા કરે છે.
ઈ પટ્ટો મને વગાડ્યો છે, આજુ લોહી હેડ્યું જાય છું.
એ લોટો એને પણ ઓછે વગાડે એમ કરે હતો.
તમારો ઓછે
એ હડો લે, હડજો કાકા, હડજો આપણે અંબાજી હડજો.
પણ એ મામા મામાને લઈને જાઓ.
અલ્યા તારા મોમો સો બેઠો.
ચાલો.
અંબાજી.
હડો હવે.
એ તમે જાજો, અમે આવો છો ચેડે હો.
એ હારું.
કાલ ગબ્બર ઉપર ચડીને પછી આપણે જાવું છે જૂના મંદિરે દર્શન કરવા.
આપણે તો ડાયરેક્ટ બસમાં બેસી જવું હતી.
બસમાં બેસી જવું છે?
ઓય.
એટલે મેં કીધું હું નહીં હેડી કેતો, પણ આ તો મારો ભાઈએ હેડી નહીં કેતો.
આ છોકરું થાતું છે.
અલ્લા મામા હેડો કે.
અલ્યા ઓને લઈ જા, એ લઈ જા ઓને.
અલ્યા પણ હેડકી ઈ તો નહીં હેડી કી, હવે થાકી રહ્યા છે, તું હેડી.
આપણે તો વામ જવાનું.
હેડી તો ઈ કેતો નહીં ને પાછો આપણા ઉપર નાખે છે.
પાડા જેવો થઈ રહ્યો છે, શું હેડી કે?
બસ ખાવા જ આવી છે, ખાવા તારી ગોળી કેમ્પમાં.
ખાવા જ આવે છે તાર.
પરાથી ને આપણને ચેડે મિલે કરાય.
એ હેડી રાજો અને આપણે ઘેર જઈને બસમાં ચડી જવું હોય, હાથ કરું હું બસ
એમ કરો છો, જતા રહે રોડ ઉપર.
પેલો ખટારો આવેલો એનો હાથ કરું હું.
ખટારો તો તમારે ઉછળીને જતો રહે.
એટલે હવે મને વળી રાતનો ખટારો દેખાતો નહીં, પણ આ તો દીવા ઘણા થાય છે.
આ મારે લાડવા લેવા ઢબલું.
એટલે આ કેમ્પમાં લાડવા ના હોય, ગોટિયા ને ચા હોય ચા. તમારે એટલે આ તમારા લઈ જો ને કે અમે બસ
અલ્યા મેલો પણ તમે નહીં આવતા એટલે પાછો થોડી થોડીને આવે છે.
પણ તારો છોકરો તને નહીં ગોઠતો તો કને ગોઠે તારે?
તો કે છે મારે હારો હેડી તો હું હેડું.
તમે હેડો, અમે આવો છો, તમે જાતો મોરે તો.
તમે થોડા સુધી હેડો અમાર આજે. આ એક તો
તારો છોકરો આડો લેશે કે તું અમારો આડો લેશે, કોઈ ખબર પડતી નહીં મને તો.
આ તો લોહી પી જાય છે પણ.
હેડ હું નહીં કેતો, એનો સંગ તું કરે છે, કૂતરાનો સંગ કાકી ના જાય, તને નહીં ખબર?
તો હેડ કે તો.
તો હેડ તાર, હું તને ચાર નો કહું છું.
એટલે તાર તું એ મને ઘડીક ઘડીક મારે કે ડીજે પર રમવા જ આવશે ને ઘડીક
પણ આ ગોડા ગોડા ભેગું ના હેડા, તને ખબર તો પડે કે ના પડે? હવે તો
તો પણ ઈ તો પાછા આયા કે?
જો પાછા આયા છે, મોરે ને મોરે જ હોય છે.
આ લઈને આયા પાછા એમને કે. એક તો તમે લોહી પીજો, પેલો ગોડો લોહી પી જાય છે.
અલ્યા પણ અમે સેવા કરો બેઠા, અમે સેવા કરો તમારી.
અરે પણ અમારે એકલાની સેવા કરો, બીજા નહીં હેડતા રહી, એની સેવા કરો કે તમે?
પણ તમે વળી હારા લાગે એટલે તમે.
અલા આરા કેમ મારા લડાવી છે? પેલો ને આદી છે ને અમને આદી છે, અરે લડાવી છે બધે.
અલ્યા લડાવવા નહીં બેઠા અને અમે વળી હારા માણસો ભાડીને સેવા કરવા બોલાવ્યા.
તો તમે અમારમાં જ મન તેડી લો.
મહા
તમે એમ કરો, આટલો દાડી આ બધા કેમ્પમાં ઊંઘાડો ને અમે ઘરે જાઓ બસમાં.
પણ અમારે તો બધું ફૂલ સગવડ છે.
મહા મન તેડી લો.
અલ્યા હગા.
તો તમારે સકવેડો તો આ ચમ બાર રખડી છે, 2 વાગ્યા છે રાતના, હવે તો ઊંઘવા જો.
મહા મન તેડી લો.
અલ્યા છોડાવો, અલ્યા છોડાવો, કાલો મારી નાખશે.
અલ્યા હગા હડો, થોડી થોડા થોડા સુધી હારે હારે હેડ્યા છો તો હારો છોકરો ઝપે.
અલ્યા ઓને ભીટો પરો છે કે શું, બોલી નહીં કે તો ઝલાય છે બોલતો બોલતો.
મને એવું લાગે છે તાણે.
ઓવે અલ્યા ઠેલો મત ભેજે લુગડો છે.
એ ભૂરા ભાઈ, હું તમને શું કહું ખબર છે?
એ હગા હડો હડો થોડા સુધી.
અલ્યા વાપર્યું હવે લડશો નહીં, હવે અંબાજી સુખવંતી હેડતા તો.
હું તમને શું કહું થોડો આપણે હેડે હંગાત લઈને હેડ્યા જ હવે.
હોય લ્યા, આ હગો માનતા નહીં અમારે.
અમે તમારો સંગ કરવા ગતું માગતા નહીં, બે હાથ જોડો છે હવે તો જો તમારા ભેગું અમારે કદી આબુ નહીં.
એટલે આ બાપુ અમે તમારા હાથ જોડો, તમે હેડો.
લે હેડો પાછા ઘરે.
એટલે હેડો પેલા ગોડો થોડો હેડે, તમે હેડજો.
લે આપણે પેલા બીજા આવી રહ્યા માણસો અહીંયા.
ઓવે આવજો જેમ બે.
એ એટલે એ જય અંબે.
એટલે અમુક ઘરે, એટલે અમુક ઘરેથી હેડે, મને મનાડી ધકી મને ખબર હોય કે આ કૂતરાનો સંગ કોઈ દાડો કાશી ના જાય તમારો.
એટલે હેડો.
હેડો લ્યા.
કાકા તો થકવાડ નાખે છે.
અલા પણ હેડકી લે, હેડકી તાર. હા.
એ ભૂરાભાઈ,
હાર તાર મહા.
એ ભૂરાભાઈ, હોભળો કે
શું છે હવે તમારે વળી? હું હેડ્યો એટલે મને 15 કિલોમીટર થી પાછો લાયો ટોકો.
આ છોકરો કે મારા પેલા ભેળું નહીં જાવ મારે.
તો મારે નહીં જાવ, તું ચમ લઈને હેડે છે?
તો પણ આ માનતા નથી ને,
આપણે પેલા કેમ્પે હુઈ જા.
તો હું તો પેલી બસ આવે છે, હાથ કરું, હું તો સડી જઉં પાછો ઘરે.
પેલો ગોડો લોહી પી જાય છે. તો આડો ના પડતો આડો.
એટલે આડો તારો બાય નહીં પડતો કોઈ.
હવે આ ફેર પાછો આવજો.
તું ઓને લઈ જા કો તો મને હું ઘેર દઉં અંબાજી, ના મન લઈ જા.
એ હગા, થોડા સુધી હારે હેડો તો હેરો અમારા હેડે આગે. હેડજો.
હેડજો.
બોલો અંબે માત ને જય.
આ તમારો છોકરો તો
હવે કોઈને આબુ હોય તો આવે, ન કે કોઈ નહીં. રાત તો રાત માથે મારે હેડવું તો પડશે. હવે ઓયનો સંગ મારે નહીં કરવો ગતું હવે. એટલે તમે તાર આવો ચેડે ભૂભેડા તા ભૂભેડા તા હેડો લ્યા.
આવો ચેડે, અમે તો હેડ્યા હવે.
આવડી વળી કોઈ અંબાજી જવરાતું હશે? આ તો કોઈ
ઓમ ઓમ મામા ઓમ કહીશું ઓમ.
હનુમાનના વડો કરવા જવાના છે 5 કિલોમીટર, આ તો 120 કિલોમીટર છે અંબાજી.
એટલે ભૂરા ભાઈ, હવા હેડો.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.